નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. nakhtrana પાસે આવેલ બીબરની ખારાધ્રો તળાવમાં બે કૌટુંબિક ભાઈ બહેન ડૂબી જતા અરેરાટી વ્યાપી. પોલીસે તપાસ શરૂ કરી. નખત્રાણાના ઓરિસ ગામમાંથી બે દિવસથી ગુમ થયેલા મામા ફોઈના સંતાનો એવા કિશોર વયની બહેન અને ભાઈના મૃતદેહ બીબર ગામની સીમમાં આવેલ ખારો ધ્રોમાં પાણીમાં ડૂબેલી હાલતમાં મળી આવતા અરેરાટી છવાઈ ગઈ છે. મરણ જનાર પંદર વર્ષીય કિશોરી પાયલ કમલેશ કોલી અને તેની ફોઈનો દીકરો વાલજી રમેશ કોલી, ઉંમર વર્ષ ઓગણીસ, બેઉ જણ શનિવાર સાંજથી ગુમ થઈ ગયા હતા. બેઉ જણ માતાના મઢની પદયાત્રાએ નીકળી ગયા હોવાનું માનીને પરિવારજનો તેમની ચોમેર શોધખોળ કરતા હતા. દરમિયાન સોમવારે સાંજે ચાર વાગ્યે બિબ્બર ગામની સીમમાં નિરોણા ડેમના ઓગનમાં આવેલા ખારાધ્રોના પાણીમાં ડૂબી ગયેલી હાલતમાં બેઉની લાશ મળી આવી હતી. બેઉની લાશને તરત બહાર કાઢી જીકે જનરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી અપાઈ હતી. નિરોણા પોલીસે રાત્રે અકસ્માત મોતની નોંધ પાડી તપાસ હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's seventy-fifth birthday, Jito has taken an initiative to plant nine lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.